ગુરૂ કેવા હોવા જોવે? કાગળ જેવા? કાગળની તમે હોડી બનાવો અને પાણીમાં મૂકો તો હોડી તરે, આપણને તારે નહીં. તો કેવા ગુરૂ હોવા જોઈએ? લોખંડ જેવા? લોખંડ જેવા નહીં, લોખંડ તરે નહીં અને તારે નહીં. તો કેવા ગુરૂ હોવા જોઈએ? લાકડા જેવા. કારણ કે લાકડાની તમે હોડી બનાવો અને પાણીમાં મૂકો, એ આપણને તારે અને એ તરે અને ભવસાગર તરાવે. અને મિત્રો, એક ખાસ સૂચના, સ્ત્રીને ગુરૂ હોય જ નહીં, એના પતિ હોય એ જ એના હાસા ગુરૂ. મંડપમાં જે મંગળસૂત્ર બાંધે એના પતિ એ જ એના હાસા ગુરૂ. અને જે એના પતિ તપ કરે કે શંકરને જળ ચડાવે એ અડધું પુણ્ય એના પતિને પત્નીને મળે. અને પત્ની જે વ્રત જપ તપ કરે એ અડધું પુણ્ય એના પતિને મળે. મિત્રો, આ વિડીયોને શેર સબસ્ક્રાઈબ કરજો.